સમગ્ર GUJARAT સહિત મોરબીમાં પણ અનરાધાર વરસાદ ચાલુ છે, જેના કારણે મોરબી પાસેના મચ્છુ 2 ડેમના ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક ચાલુ છે, જેના કારણે મચ્છુ 2 ડેમ ઓવરફ્લો થયો છે અને હજુ ઉપરવાસની પાણીની આવક સતત ચાલુ હોય, જેથી મચ્છુ 2 ડેમના 18 દરવાજા 15 અને 10 દરવાજા 5 ફૂટ ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેથી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આજે જે દહેશત હતી તે થયું છે. નદીમાં દિવાલ ચણવામાં આવી છે, તેના કારણે પાણી રોકાયું, તે તેની બાજુમાં આવેલ મહાપ્રભુજીની બેઠકમાં ઘૂસી ગયું છે, જ્યાં ગૌશાળામાં ગાયો છે. સેવાભાવી લોકો ત્યાં પહોંચી ગયા હતા. જ્યારે મોરબીમાં મચ્છુ નદીના કાંઠે મચ્છુ માતાજીના મંદિરની અંદર થઈને પાણી બહાર નીકળીને વહી રહ્યું છે. દિવાલના કારણે પાણીએ સામે દબાણ વધાર્યું છે. પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ ગયા છે અને લોકોમાં પણ રોષ ભભૂક્યો છે. જિલ્લાનું વહીવટી તંત્રની નિષ્ક્રિયતા અને નિષ્ઠાના અભાવે આ સ્થિતિ સર્જાઈ છે. મોરબી શહેરના હાર્દ સમાન અવની ચોકડી વિસ્તારમાં દર વર્ષે જે સ્થિતિ સર્જાય છે તે અત્યારે પણ સર્જાય છે, જે રોડ જે વોંકળામાં ફેરવાઈ ગયો છે. મોરબીમાં 10 વોંકળા હતા, તે ભૂમાફિયાઓએ બંધ કરીને ઉપર બાંધકામ કરી લેતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.